નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. Dhandhuka S T depot ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. સ્વચ્છતાની કામગીરીથી ઉચ્ચ અધિકારીઓ પણ ખુશ થયા. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા હવે લોકોની સુવિધા વધારવા માટે ટ્રાન્સપોર્ટેશન સુવિધા અપગ્રેડેશન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે અને વધુમાં વધુ લોકો ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની સેવાનો લાભ લે તેવા પ્રયાસો હાથ ધરાયા છે અને તેના ભાગરૂપે હવે રાજ્યના તમામ એસટી ડેપોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તેમજ એસટી ડેપોના શૌચાલયોને એરપોર્ટના શૌચાલયની જેમ અપગ્રેડ કરવા કવાયત હાથ ધરવામાં આવી છે. આ અંતર્ગત આજે અમદાવાદ વિભાગના ધંધુકા એસટી ડેપો ખાતે નિગમના ઉચ્ચ અધિકારીઓના આદેશના પગલે ધંધુકા ડેપો મેનેજર દ્વારા ડેપોના કંટ્રોલ પોઈન્ટ, બસ સ્ટેન્ડ, સંડાસ બાથરૂમ, રેસ્ટરૂમ સહિતના તમામ જગ્યાઓ ઉપર સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. અગાઉ અમદાવાદથી એસટી તંત્રના ચીફ ઓડિટ મેનેજર સંજય જોશીએ પણ ધંધુકા એસટી ડેપોની સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી અને એસટી ડેપોમાં સ્વચ્છતા સંદર્ભે આકસ્મિક આકસ્મિક ચેકિંગ હાથ ધરી કામગીરીનું મૂલ્યાંકન કર્યું હતું તેમજ સફાઈની કામગીરી બાબતે સંતોષ વ્યક્ત કર્યો હતો. આમ ધંધુકા એસટી ડેપોમાં સ્વચ્છતાલક્ષી સારી કામગીરી જોવા મળી રહી છે. Reporter Sanjaybhai Jhala, Azad Media Live, Dhandhuka.